વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે જે તમને સ્કૂલમાંથી પ્રોવાઈડ કરી છે એ ecoclubs.education.government.in એ જે વેબસાઇટ છે એના ઉપર તમારે ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ ક્લિક કર્યા બાદ તમને આ જે છે વેબસાઇટ ઓપન થશે, Ek Ped Maa Ke Naam 2.0. હવે આની અંદર તમારે તમારું નામ, mother name, father name, class, age, gender અને સ્કૂલની યુડાયસ આઈડી અને ફોટોગ્રાફ અપલોડ કરી અને તમારે સબમિટ કરવાનું છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ સ્ટુડન્ટ નેમ આપણે નાખીએ છીએ. સ્ટુડન્ટ નેમ જે તમારું હોય એ, ત્યારબાદ મધર નેમ, તમારી માતાનું નામ, ત્યારબાદ ફાધર નેમ, તમારા પિતાનું નામ, ત્યારબાદ તમે કયા ધોરણમાં અભ્યાસ કરો છો એ તમારો ક્લાસ, ત્યારબાદ તમારી એજ, તમારી ઉંમર કેટલી થઈ છે એ, ત્યારબાદ આપણે જેન્ડર સિલેક્ટ કરવાનું છે, મેલ કે ફિમેલ, ત્યારબાદ સ્કૂલનો યુડાયસ આઈડી જે તમને તમારા સ્કૂલમાંથી પ્રોવાઈડ કરવામાં આવશે. અહીં આપણે આપણી જે સ્કૂલનો યુડાયસ નંબર છે જે આપણને સ્કૂલમાંથી આપવામાં આવ્યો હશે એ આપણે એમાં એન્ટર કરીશું. દરેક વિદ્યાર્થીઓને સ્કૂલ ડાયસનો જે નંબર છે એ સેમ રહેશે. જે તે સ્કૂલમાં તમે ભણતા હશો એનો યુડાયસ નંબર એ સેમ રહેશે. ત્યારબાદ આપણે ફોટોગ્રાફ માટે ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જે સેલ્ફી લીધેલો છે આપણી માતા સાથે વૃક્ષારોપણ કરતો ફોટો એ આપણે ત્યાં અપલોડ કરવાનો છે. ત્યારબાદ અહીંયા ડિસ્ક્લેમર જે છે એ ટીક માર્ક કરવાનું છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ ઉપર ક્લિક કરો છો, ડિટેલ્સ સબમિટ સક્સેસફુલી એવું લખેલું આવી જાય છે. પછી ઓકે ઉપર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તમને અહીં ઓપ્શન બતાવે છે ડાઉનલોડ સર્ટિફિકેટ, તો તમારે સર્ટિફિકેટ ડાઉનલોડ કરવાનું છે. સર્ટિફિકેટ ડાઉનલોડમાં તમને અહીં બતાવે છે તો download as image અને ડાઉનલોડ એઝ PDF. તો આપણે ડાઉનલોડ એઝ ઇમેજ કરીને આપણે સેવ કરીએ છીએ હાલ. અહીં તમને બતાવે છે કે તમને આ સર્ટિફિકેટ ડાઉનલોડ થાય છે, તો આપણે ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. ડાઉનલોડ થયા બાદ એ ફાઇલ આપણે ઓપન કરવાની છે. પીડીએફ ફાઇલ પણ આપણને ડાઉનલોડ થયેલી જોવા મળશે.
અને એ સર્ટિફિકેટને આપણે આપણા વર્ગ શિક્ષકને શેર કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે તમારા સ્કૂલમાંથી જે તમને લિંક પ્રોવાઈડ કરવી છે ઇકો ક્લબ્સની, એ વેબસાઇટની લિંકને તમારે ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે ek ped maa ke naam 2.0 એવું વેબસાઇટ ચાલુ થશે. હવે વેબસાઇટની અંદર તમારે જોઈન the movement ek ped maa ke naam 2.0 participation જે ફોર્મ છે સ્ટુડન્ટનું, એ તમારે ફિલ કરવાનું છે. તો સૌપ્રથમ સ્ટુડન્ટ નેમ તમારે લખવાનું છે, ત્યારબાદ મધર નેમ તમારે લખવાનું છે. સ્ટુડન્ટ નેમમાં તમારું નામ આવશે, મધર નેમમાં તમારી માતાનું નામ, ફાધર નેમમાં તમારા પિતાનું નામ, ત્યારબાદ તમારો ક્લાસ, તમે જે ધોરણમાં અભ્યાસ કરો છો એ ધોરણ, તમારી એજ, તમારી ઉંમર લખવાની છે. જો તમને ખબર ના હોય કે તમારી ઉંમર કેટલી છે, તો તમારી ડેટ ઓફ બર્થ જે છે એની એક વેબસાઇટ છે DOB to એજ. તો પહેલું એજ કેલ્ક્યુલેટર જે છે, એજ કેલ્ક્યુલેટરની અંદર તમે જ્યારે તમારી ડેટ ઓફ બર્થ તમે નાખો છો ત્યારે આજના દિવસે તમારે ઉંમર કેટલી થઈ છે એ તમને કેલ્ક્યુલેટ કરી અને બતાવશે. જેમ કે અહીંયા 16 યર્સ 3 મંથ્સ ને 19 ડેઝ છે, તો આપણે ત્યાં લખવાના છે 16, આપણી ઉંમર 16 વર્ષે લખી છે. ત્યારબાદ જેન્ડર મેલ કે ફિમેલ, તો આપણે મેલમાં સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ you dice ID, તો એની અંદર આપણી સ્કૂલનું you dice ID લખવાનું રહેશે, જે તમને તમારી સ્કૂલ તરફથી મળશે અને એ સ્કૂલનો you dice ID તમારે એની અંદર એન્ટર કરવાનો છે. સ્કૂલનો you dice ID તમે એન્ટર કર્યા બાદ તમારે અપલોડ ઇમેજ કરવાની છે. ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરશો પછી તમારો ફોટોગ્રાફ જ્યાં પાડ્યો છે ત્યાંથી તમારે એ ફોટોગ્રાફ લેવાનો છે. ફોટોગ્રાફ આવી જશે. ત્યારબાદ તમારે ડિસ્ક્લેમરને ટીક કરવાનું છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું સબમિટ ઉપર ક્લિક કરો છો, ડેટા સબમિટેડ સક્સેસફુલી આવી જાય છે અને ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરશો એટલે તમારું સર્ટિફિકેટ જે છે એ ડાઉનલોડ ઇમેજ અને પીડીએફ બે ફોર્મેટમાં થાય છે. તમારે એઝ અ ઇમેજ અથવા તો પીડીએફ બંનેમાં કોઈ એકમાં અથવા બંનેમાં ડાઉનલોડ કરી અને તમારા વર્ગ શિક્ષકને એ તમારે વોટ્સએપ કરવાનું છે. તો આવી રીતનું તમારું સર્ટિફિકેટ આવી જશે.